ચીનના ચાંગ 6 ચંદ્ર મિશનના મોડ્યુલ મંગળવારે ચંદ્રની અંધારી બાજુ પરથી 2 કિલો જેટલા ચંદ્રના ખડકોના નમૂના લઈને સફળતાપૂર્વક પૃથ્વી પર પાછા ફર્યા. તે સાથે એક નવો ઇતિહાસ રચાયો છે. ચંદ્રની અંધારી બાજુ પર ઉતરી ત્યાંથી ચંદ્રના ખડકોના નમૂના મેળવવાનો ચીન દુનિયામાં પ્રથમ દેશ બન્યો છે. આ સફળતા મેળવવા બદલ ચીનના પ્રમુખ શી જિનપિંગે પણ આ ચંદ્ર મિશનને સાકાર કરનારા વિજ્ઞાનીઓને અભિનંદન આપ્યા હતા. China National Space Administration CNSA દ્વારા કરવામાં આવેલી જાહેરાત અનુસાર ચંદ્ર પરથી પરત આવેલી આ કેપ્સ્યુલ ઉત્તર ચીનના મોંગોલિયામાં આવેલા સિઝીવાંગ બેનર વિસ્તારમાં બીજિંગ સમય અનુસાર 2 વાગીને 7 મિનિટે સફળતાપૂર્વક ઉતરી હતી. આ મિશન સંપૂર્ણ સફળ થઈ રહ્યું છે. આ મોડ્યુલને ખોલવા માટે હવાઈ માર્ગે બીજિંગ લઈ જવામાં આવ્યું છે. ચંદ્ર પરથી લાવવામાં આવેલા આ ખડકોને સંગ્રહવા, વિશ્લેષણ અને અભ્યાસ કરવા માટે વિજ્ઞાનીઓની ટીમને સોંપવામાં આવશે. ચાંગ 6 મિશન ચંદ્રની અંધારી બાજુ પરથી આશરે 2 કિલો ચંદ્રરજ અને ખડકો લઈ આવ્યું હોવાનું મનાય છે. પ્રથમ ચીનના વિજ્ઞાનીઓ વિશ્લેષણ કરી લે તે પછી આ ખડકોને ઇન્ટરનેશનલ વિજ્ઞાનીઓ સમક્ષ રજૂ કરવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.